30 અઠવાડિયે જન્મેલું બાળક, જેનું વજન માત્ર 1.5 કિલો હતું અને જન્મ્યા પછી તે તરત રડ્યું નહોતું. આ બાળકને શ્વાસ લેવામાં ગંભીર તકલીફ હતી, જેને મેડિકલ ભાષામાં RDS, respiratory distress syndrome કહેવાય છે. તેને 3 દિવસ સુધી CPAP, શ્વાસમાં મદદ કરતું મશીન, અને 3 દિવસ ઓક્સિજન સપોર્ટ પર રાખવામાં આવ્યું. પણ ડૉક્ટર પૂજા અને તેમની ટીમની સાચી સારવારથી આજે આ બાળક એકદમ સ્વસ્થ છે. તો ચાલો જાણીએ, આ મુશ્કેલ સમયમાં પરિવારનો અનુભવ કેવો રહ્યો?
અમે અહીંયા આવ્યા હતા, મેડમનો બી સારો એવો સપોર્ટ છે અને 7 મહિનાની અંદર આ કાચું એવું હતું, પણ અત્યારે અમે સારી એવી પોઝિશનમાં ઘરે લઈ જઈએ છીએ. 16 દિવસમાં મેડમે રિકવરી આપી દીધી. સ્ટાફનો બી સારો એવો સપોર્ટ છે. મેડમ, thank you, તમે અમને એક સારી એવી જર્નીમાંથી બહાર નીકાળી દીધા.
સમયસર નિદાન અને NICUની ઉત્તમ સારવારથી આજે આ બાળક સંપૂર્ણ સ્વસ્થ છે. અધૂરા માસે જન્મેલા નવજાત માટે ગભરાશો નહીં. Pooja Children Hospital પર ભરોસો રાખો.